જય શ્રી કૃષ્ણ, જય માતાજીની. આજે આપણે બનાવશું પનીર બટાકા વડા, એકદમ સુપર, એકદમ ટેસ્ટી, એકદમ ચટપટા. તમે જોઈ શકો છો, મેં બટાકા લઈ લીધા છે, 500 ગ્રામ બટાકા છે, 200 ગ્રામ પનીર લીધું છે, એક ગાંઠ આદુ અને લસણ કૂટી અને રેડી કરી દીધું છે, લીલા ધાણા સમાર્યા છે, જીરું લીધું છે એક ચમચી, મીઠું લીધું છે, લાલ મરચાં મોરા સમારીને રાખ્યા છે અને આ મરચાં અને ધાણાની એક પેસ્ટ બનાવીને રાખી છે. જે જે મસાલા કરી જેવી રીતે બનાવીશ, પૂરો વિડીયો તમારી જોડે શેર કરીશ. મસ્ત મજાના એકદમ ટેસ્ટી અને એકદમ હેલ્ધી વડા છે. પનીર નાખવાના, ચટપટા મસાલા નાખવાના છે તો હેલ્ધી બની જાય. બટાકા છે પણ પનીરનો ઉપયોગ કર્યો છે એટલે હેલ્ધી બનશે. બનાવવાની રીત ચાલુ કરીએ. બટાકા મેં બાફીને લીધા છે. પનીર મેં આવી રીતે છીણી લેવાનું છે આપણે પનીરને. પનીર છીણી અને રેડી કરી દીધું છે. બટાકું પણ આપણે આવી રીતે પનીરના ભેગું છીણી લેવાના છે. બધા જ બટાકા આપણે આવી રીતે છીણી અને લેશું તો અંદર ગાંઠ ના આવે. બટાકા બધા છીણી અને રેડી કરી દીધા છે. પનીર બટાકા રેડી થઈ ગયું છે. એક ચમચી ધાણા અને એક ચમચી કાળા મરી લીધા છે, સાથે એક ચમચી જીરું લઉં છું. એને આપણે દરદરું વાટી લેવાનું છે. મસ્ત વાટી અને રેડી થઈ ગયું છે. હવે આપણે નાખી દીધું છે કાળા મરી, જીરું અને ધાણા. હવે નાખું છું વાટેલું આદુ અને લસણ એક ચમચી, 2 ચમચી લીલા ધાણા અને તીખા લવિંગિયા મરચાં છે. આ મોરા મરચાં લાલ છે, 3 નંગ સમાર્યા છે. સાથે મીઠું નાખવાનું છે, સાથે થોડા લીલા ધાણા. ધાણા મેં દંડી સુધી સમારી દીધા છે. મસાલાને સરસ મિક્સ કરી લેવાનું છે. પનીર બટાકાના અંદર મસ્ત મજાનો મસાલો આવી રીતના લગાવી દઈશું. હવે હાથનો આપણે થોડો ઉપયોગ કરી લેશું, હાથથી સરસ મજાનું મિક્સ થઈ જાય એટલે.
અમે ગયા હતા જોધપુર. જોધપુરમાં આલુ વડા કે આલુ વડા તો હોય મસ્ત, પણ અમે કીધું કે એક નવી રીતના બનાવવો એમ. તો એ લોકોએ આવી રીતના બટાકા અને પનીરનો ઉપયોગ કરી બનાવ્યા હતા. મિત્રો, ખરેખર બહુ જ સરસ બન્યા હતા. તો મેં આપણે આવી રીતના વિડીયો ઘરે બનાવ્યો છે તમારા માટે. મેં તો ઘરે બનાવ્યા જ છે કેટલી વાર, પણ તમારા જોડે આજે વિડીયો શેર કર્યો છે. બધા જ આપણે આવી રીતના ગુલ્લા બનાવી દઈશું. પહેલાં કયા લોટનો ઉપયોગ કરવાનો છે એ પણ હું તમને બતાવું છું. મિત્રો, બધા જ ગોરાવારી અને મેં રેડી કરી દીધા છે. બહુ જ મસ્ત મજાના દેખાઈ રહ્યા છે, તમે જોઈ શકો છો. મેં એક વાટકી ભરી અને બેસન લીધું છે મોટી, અને ચારી અને તપેલાના અંદર લઈ લીધું છે. અડધી ચમચી મીઠું નાખું છું, અડધી ચમચી મીઠું, કસૂરી મેથી નાખું છું. બટાકા હોય થોડો લોટ હોય એટલે વાયડો ના પડે, એટલે આપણે આવી રીતના કસૂરી મેથીનો ઉપયોગ કર્યો છે. હવે નાખવાનું છે. હવે હું પાણી નાખું છું. પાણી નાખી થોડું થોડું પાણી નાખતું જવાનું અને લોટને આવી રીતના મસ્ત મજાનું ફેટી અને રેડી કરી દેવાનો છે. થોડું થોડું પાણી નાખતી ગઈ છું અને મસ્ત મજાનું બેટર આપણે રેડી કર્યું છે. મસ્ત ફેટી અને રેડી કરી દીધું છે. હવે એક ચપટી સાજીના ફૂલ નાખું છું. તમે એનો પણ નાખી શકો છો. બેટર આપણું મસ્ત મજાનું ના જાડું ના પાતળું બની અને રેડી થઈ ગયું છે. કઢાઈ મૂકી છે, તેલ નાખું છું. મસ્ત ગરમ થવા દેશું. આપણે આવી રીતે એક એક લોટના અંદર, પલાળેલા લોટના અંદર નાખી દેશું અને પછી આવી રીતના મસ્ત મજાનું તેલ આવી ગયું છે. તો તેલના અંદર તમે ચમચીથી પણ મૂકી શકો છો, પણ મેં હાથનો ઉપયોગ કર્યો છે.
પનીર બટાકા વડા તો બહુ જ સરસ મજાના તરાઈ અને રેડી થઈ ગયા છે મિત્રો. આપણે ગુજરાતી બટાકા વડા બનાવીએ ખાટા મીઠા. વરસાદની સિઝન ચાલુ થઈ છે, હવે આપણે વરસાદની રેસીપી નવી નવી બનાવશું રોજ રોજ. બહુ સરસ મજાના હોય છે ખાટા બટાકા વડા પણ. મસ્ત ક્રિસ્પી થવા દેશું. સરસ મજાના બટાકા વડા આપણા રેડી થઈ ગયા છે. બધા જ હું આવી રીતે બનાવી અને રેડી કરી દઈશ. મેં પ્લેટ લીધી છે, પ્લેટના અંદર પનીર બટાકા વડા નિકાળી દઈશ. બટાકા વડા સરસ રેડી છે. તો મેં બનાવ્યું છે ખાટી મીઠી ચટણી, આ ધાણા દહીં પુંદીલાની ચટણી છે, બે લીલા મરચાં નાખી જીરું મીઠું નાખી બનાવી રેડી કરી છે. મિત્રો, મારી મહેનત અને મારી વિડીયો સારી લાગતી હોય પ્લીઝ મારે એક લાઇકની જરૂર છે, પ્લીઝ લાઇક કરજો, તો આ દોસ્તો અંદર શેર કરજો. અને આ ચોમાસાની મોસમમાં એકવાર આ વડા જરૂરથી ટ્રાય કરજો. પનીરની સબ્જી તો ઘણી બધી ખાધી હશે, પણ પનીરનો ઉપયોગ કરી આ બટાકા વડા બનાવશો તમે, એકદમ ટેસ્ટી લાગશે, બહુ જ સરસ. ઓકે મિત્રો, કાલે આવી નવી રેસીપી સાથે.